ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ અત્યારે સમગ્ર ગુજરાતમાં ખૂબચંદ અને તેના પુત્ર દીપક પર ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બંને ન માત્ર પરવાનગી વગર ફટાકડાનું ઉત્પાદન કરાવતા હતા, પરંતુ સાથે સાથે ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત રસાયણનો પણ ઉપયોગ કરતા હતા. સરકાર દ્વારા ફટાકડાનું ઉત્પાદન કરવા માટે કેટલાક મહત્વના નિયમો બનાવવામાં આવ્યા છે અને તેનો હેતુ હોનારતને અટકાવવાનો છે, પરંતુ સરકારના નીતિ નિયમોને નેવે મૂકીને ખૂબચંદ અને દીપકે પ્રતિબંધિત રસાયણનો ઉપયોગ કર્યો હોવાની પણ ચર્ચાએ જોર પકડ્યું છે. વહીવટી તંત્ર પોતાના ખિસ્સામાં હોય તેમ વગર પરવાનગીએ ફટાકડાનું ઉત્પાદન કરી રહેલા આ બંને બાપ દીકરો પ્રતિબંધિત રસાયણનો ઉપયોગ કરે તો નવી શું કહેવાય? સરકારના નિયમો મુજબ ફટાકડાના ઉત્પાદનમાં એલ્યુમિનિયમ પાવડર નવસો નવ્વાણું, સલ્ફર, કાળો પાવડર, ફાયર સોડા અને ફ્યુઝોનો ઉપયોગ કરવો જોઈએ, પરંતુ ખૂબચંદ અને દીપક તેમની ફેક્ટરીમાં બોમ્બની કેપેસિટી વધારવા માટે ગેરકાયદેસર રીતે પોટાશનો ઉપયોગ કરવામાં આવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ બંને માર્શલ, બ્લેક માર્શલ અને આંધી તુફાન નામના ફટાકડાનું ઉત્પાદન કરતા હતા અને તેમાં આ પ્રતિબંધિત પોટાશનો ઉપયોગ કરતા હતા. પોટાશ ખૂબ જ જ્વલનશીલ રસાયણ છે અને તેનો ઉપયોગ કરીને ફટાકડા તૈયાર કરતા હતા. મળતી માહિતી મુજબ આ બંને જણા અમદાવાદના વાંચ ગામ નજીક આવેલી પેઢી પરથી ગેરકાયદેસર રીતે આ પોટાશની ખરીદી કરતા હોવાની વેપારીઓમાં છુપી ચર્ચા થઈ રહી છે. ત્યારે આ અગ્નિકાંડમાં સર્જાયેલા ભયાનક વિસ્ફોટ માટે પોટાશ પણ એટલું જવાબદાર હોઈ શકે છે. કથિત રીતે આ બંને શખ્સો પોટાશનો ઉપયોગ બોમ્બ બનાવવા માટે ન કરતા હોત તો કદાચ આ વિસ્ફોટ આટલો શક્તિશાળી ન થતો અને આ જાનહાનિ અટકી શકી હોત. મળતી માહિતી મુજબ આ ફેક્ટરીમાં જે બ્લાસ્ટ થયો છે તેની તીવ્રતા ચાર ટીએનટી જેટલી નોંધાઈ હોવાનું જાણવા મળ્યું છે. ટીએનટી વિસ્ફોટની તીવ્રતા માપવાનો માપદંડ છે અને પરમાણુ વિસ્ફોટની ક્ષમતા માપવા માટે તેનો ઉપયોગ થાય છે. ત્યારે એસઆઈટીએ તપાસમાં આ દિશામાં પણ તપાસ કરવી જરૂરી છે.